ગઈકાલે તારીખ 12/6/2025નો દિવસ ભારત દેશ માટે કાળો દિવસ કહી શકાય, કારણ કે ગઈકાલે જે અમદાવાદ ખાતે જે પ્લેન ક્રેશ થવાની દુઃખદ ઘટના બની હતી, જેમાં ઘણા લોકોના મૃત્યુ થયા. જેમાં સાથે આ ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું હતું તેમ જાણવા મળ્યું. જેમાં વધુમાં આ ઘટનાની વાત કરીએ તો અમદાવાદ ખાતે બનેલી પ્લેન દુર્ઘટનામાં મહિલા તબીબનું મૃત્યુ થતાં તળાજાનું ડૉક્ટર દંપતી ખંડિત થયું. ડૉક્ટર મહિલાનું 5 દિવસ પહેલાં જ અહીં શ્રીમંત કરવામાં આવ્યું હતું. આ ઘટનાને એક દિવસ પહેલાં જ ડૉક્ટર દંપતી અમદાવાદ ગયા હતા. પતિ સિવિલમાં ન્યુરોલોજિસ્ટ છે. તેઓની ડ્યુટી હોવાથી તેઓ ઘરેથી રવાના થયા અને પ્લેન હોસ્પિટલ પરિસરની બિલ્ડિંગ પર પડતા આ દુર્ઘટના બની હતી. દેવલી ગામના વતની ખરક સમાજના સોલંકી પરિવાર હાલ તળાજા અંબિકાનગરના ગેટ પાસે જ મકાન ધરાવતા વેલજીભાઈ સોલંકીના દીકરા ડૉક્ટર પ્રદીપભાઈ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ન્યુરોલોજિસ્ટ છે. તેના પત્ની ડૉક્ટર કાજલબેન એમડી હોમિયોપેથી હતા. બંને સિવિલ હોસ્પિટલની અતુલ્ય બિલ્ડિંગમાં રહે છે. સાથે ડૉક્ટર કાજલબેનનો ભાઈ ડૉક્ટર ભાવિન સહેતા પણ તેની સાથે રહેતા હતા. ડૉક્ટર કાજલબેનના પિતા ધીરુભાઈ સહેતા મહુવામાં રહે છે. તળાજાના ડૉક્ટર પ્રદીપ સોલંકી અને ડૉક્ટર કાજલના લગ્ન 2 વર્ષ પહેલાં થયા હતા. તેનું 5 દિવસ પહેલાં જ ડૉક્ટર કાજલની શ્રીમંત વિધિ અહીં તળાજા ખાતે કરવામાં આવી હતી. આ ઘટનાના એક દિવસ પહેલાં જ પતિ પત્ની સાથે અમદાવાદ ગયા હતા. દુર્ઘટનાને લઈને પરિવારજનોએ જણાવ્યું હતું કે ડૉક્ટર દંપતી બપોરે સાથે જમ્યા હતા. બાદ ડૉક્ટર પ્રદીપને હોસ્પિટલ ડ્યુટી હોય તેઓ ઘરેથી રવાના થયાની થોડી જ વારમાં પ્લેન દુર્ઘટના બની હતી, જેમાં ડૉક્ટર કાજલબેનનું નિધન થયું હતું, જેના મૃતદેહને આજે તળાજા ખાતે લેવાયો હતો. જેમાં આ દુઃખદ ઘડીએ ભાવનગરના સાંસદ શ્રી નીમુબેન બાંભણિયા, તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ સહિતના કોંગ્રેસ આગેવાનો તેમજ તળાજા શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનો ડૉક્ટર કાજલબેનની અંતિમ યાત્રામાં જોડાયા હતા. આ દુઃખદ ઘટનાને લઈને તળાજા શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
ગઈકાલે અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. જેમણે જીવ ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. આ દુર્ઘટનાની અંદર અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે, તે જલ્દી સાજા થઈ જાય અને એમના પરિવારજનો સાથે અમે અમારી સંવેદના છે. આજે તળાજામાં કાજલબેન સોલંકી એમનું આ દુર્ઘટનામાં નિધન થયું છે. એમની સ્મશાન યાત્રામાં અમારા ધારાસભ્ય ગૌતમભાઈ અને અમારા ભાવનગર શહેરના પ્રમુખ, ભાવનગર જિલ્લાના પ્રમુખ દિગ્વિજયસિંહ, બેન અહીંના નગરપાલિકાના પ્રમુખ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો આ સ્મશાન યાત્રામાં જોડાયા છે. પરિવારને સાંત્વના આપી છે. સરકાર આપની પડખે છે. આ દુર્ઘટનાની અંદર સોસિયા ગામના રાકેશભાઈ દિહોરા એમનું પણ જે બીજે મેડિકલમાં અભ્યાસ કરતા હતા એમનું પણ આ દુર્ઘટનામાં અવસાન થયું છે. એમને ત્યાં પણ અમે સ્મશાન યાત્રાએ ભારતીય જનતા પાર્ટીનો પરિવાર સ્મશાન યાત્રામાં જોડાયો હતો અને એમના પરિવાર સાથે સુખ દુઃખમાં અમે ભાગ લઈએ છીએ. અને આ દુર્ઘટનાની અંદર અમારા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું છે. ભારતીય જનતા પાર્ટીને ખોટ મોટી આવી છે. એમના આત્માને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આ દુર્ઘટનાના સમાચાર મળતા જ અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુજી પણ આ દુર્ઘટના સ્થળે ઉપસ્થિત રહી અને ઈજાગ્રસ્તોની મુલાકાત કરી અને ઝડપથી કાર્યવાહી થાય તેના આદેશો આપ્યા છે. આજે સવારે દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ અમદાવાદમાં બનેલી આ દુર્ઘટનાનો ત્યાં સ્થળ પર એની મુલાકાત કરી છે અને ઈજાગ્રસ્તોને મળ્યા છે, પરિવારોને સાંત્વના આપી છે. અમારી સરકાર હંમેશા આ પરિવારજનો સાથે છે.
ગઈકાલે અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટના થઈ, એમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા. તેમની સાથે આ બધા જની લાગણી સંવેદના જોડાયેલી છે અને ખાસ કરીને અમારા તળાજા તાલુકાના ડૉક્ટર પરિવાર કાજલબેન સોલંકી, એમનું પણ બીજે હોસ્ટેલમાં એ મૃત્યુ થયું છે અને એવા જ બીજા ડૉક્ટર દિહોર ખાતે રાકેશ બારિયા, આજે એમની ડેડ બોડીને એમના વતનમાં લાવવામાં આવી અને ત્યારે એમની સ્મશાન યાત્રામાં અમે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર પરિવાર, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, અમારા જિલ્લાના અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ, ભારતીય જનતા પાર્ટીના અમારા મંડળના બંને પ્રમુખો, અમારા નગરપાલિકાના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર એમના દુઃખમાં ભાગ લેવા માટે અમે બધાએ આમાં સ્મશાન યાત્રામાં જોડાયા છીએ. આમ જોવા જઈએ તો ગઈકાલે જ તે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ ઘટના સ્થળે આવી અને એમને મુલાકાત કરીને જે ઘાયલ હતા એમની સાથે પણ એમને વાતચીત કરી. આજે સવારમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ઘટના સ્થળે આવી અને એમની વિઝિટ કરી અને ઘાયલોની સાથે વાતચીત કરી. એટલે આખા દેશની લાગણી આજે દુઃખદ ઘટના બની છે તેમાં દુઃખ વ્યક્ત કરે છે અને એમની લાગણી આ બધા જ પરિવાર સાથે છે.